નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. ખૂબ જ ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે લખ્યું છે, ગાઝા યુદ્ધ ફરી શરૂ થવાની શક્યતા છે. આ ચેતવણી ઇઝરાયલના વડાપ્રધાન બેન્યામિન નેતન્યાહુએ આપી છે. તેમણે શનિવાર સુધીનો સમય આપ્યો છે. પહેલા જે સીઝ ફાયરની વાતો થઈ રહી હતી અને જે શરતો રાખવામાં આવી હતી તે હવે બદલાઈ ગઈ છે. Netanyahu એ સ્પષ્ટ કહી રહ્યા છે કે હવે શનિવાર સુધીનો સમય હમાસ પાસે છે. જો તે અમારા બધા બંધકો પાછા આપશે તો સારું, નહીં તો અમે ફરીથી ગાઝા યુદ્ધ શરૂ કરી દઈશું. ઇઝરાયલના મીડિયા રિપોર્ટ્સ અનુસાર હમાસના ટોચના અધિકારીઓ વચ્ચે આ બાબતમાં ચર્ચા થઈ રહી છે. પરંતુ અચાનક ગાઝામાં ફરીથી બોમ્બમારી કરવાની જરૂર શા માટે પડી? એવું શું થઈ રહ્યું છે? આ સમજવું મહત્વપૂર્ણ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને બેન્યામિન નેતન્યાહૂની યોજના શું છે. થોડા દિવસો પહેલા ટ્રમ્પે નિવેદન આપ્યું હતું કે તેઓ ગાઝાને ખરીદી લેશે અને ગાઝામાં રહેતા તમામ ફિલિસ્તીનીઓને દૂર કરી દેશે, સમગ્ર ગાઝા પટ્ટીને સમતળ બનાવી દેશે અને પછી તેને એક સુંદર સ્થળમાં ફેરવી દેવાશે. તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પ પાસે ફરી પ્રશ્ન પૂછવામાં આવ્યું કે ગાઝા ખરીદવાની યોજના ક્યારે અમલમાં આવશે, તેનું મૂલ્ય શું હશે, તે નક્કી કોણ કરશે? પછી ટ્રમ્પે બધાને ચોંકાવનારું નિવેદન આપ્યું કે ખરીદશું નહીં, અમે ગાઝાને સીધું લઈ લઈશું, ગાઝા અમારું હશે અને તે લઈ લઈશું. આ પ્રકારની ભાષા જો ચીનના શી જિનપિંગ કે રશિયાના વડાપ્રધાન Netanyahu દ્વારા વપરાય તો વિશ્વભરમાં તેમને હુકુમશાહ તરીકે ઠપકો આપવામાં આવે. પણ અહીં એક યુએસ રાષ્ટ્રપતિ ખુદ કહી રહ્યા છે કે તેઓ ગાઝાને પોતાની મિલકત તરીકે લઈ લેશે. આ મુદ્દો ખૂબ ગંભીર છે, કારણ કે જો એક દેશ કોઈ વિસ્તારમાં સીધું કબજો કરી શકે છે તો બીજા દેશો પણ આવો કેમ નહીં કરી શકે? જેની પાસે તાકાત છે તે જે ઈચ્છે તે કરી શકે. એ નાના દેશો માટે ખૂબ જ જોખમી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. ભારત મોટું દેશ છે, તેના પાસે ન્યુક્લિયર શસ્ત્રો છે, શક્તિશાળી સેના છે, પણ નાના દેશો માટે આ મોડલ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. અમેરિકા મીડિયાએ હવે ટ્રમ્પની આ વાત યોગ્ય ઠેરવવાનું શરૂ કર્યું છે. તેઓ કહી રહ્યા છે કે ગાઝામાં રહેનાર લોકો રેડિકલાઇઝ થઈ ચૂક્યા છે, એટલે કે કટ્ટરપંથી, અને તેઓ ભવિષ્યમાં ઇઝરાયલ પર હુમલો કરી શકે છે. તેઓ એ દાવો કરી રહ્યા છે કે ગાઝાની વસ્તી ઝડપથી વધી રહી છે. એક મધ્યમ ગાઝાની સ્ત્રી દર વર્ષે 5 બાળકોને જન્મ આપે છે, જ્યારે ઇઝરાયલમાં આ સંખ્યા માત્ર 2-3ની આસપાસ છે. અંતે જો હમાસ તમામ બંધકોને મુક્ત કરી દે તો પણ જો ઇઝરાયલ યુદ્ધ ચાલુ રાખે તો આ સાબિત થશે કે વાસ્તવમાં તેઓ ગાઝાને કબજે કરવા માંગે છે. જો એવું થશે તો આખું અરબ વિશ્વ કેવી પ્રતિક્રિયા આપશે?
શું સાઉદી અરબ કે અન્ય મુસ્લિમ દેશો આ મામલે કંઈ કરી શકશે? સાઉદી અરેબિયાએ પોતાની તેલ નીતિમાં મોટા ફેરફારો કર્યા છે અને તેઓ હવે યુએસમાં મોટી મૂડીરોકાણ કરવા ઈચ્છે છે. આ યુદ્ધ માત્ર ગાઝા અને ઇઝરાયલ વચ્ચે નહીં, પણ આ વૈશ્વિક રાજનીતિ અને શક્તિ સંતુલન માટે એક મહત્વપૂર્ણ ઘટના બની શકે છે. જો યુએસ આ મોડલ સફળ તરીકે અમલમાં મૂકે છે, તો ભવિષ્યમાં અન્ય દેશો પણ આવા પ્રયાસો કરી શકે છે. આથી આ મામલાને ખૂબ જ ગંભીરતાથી જોવાની જરૂર છે. આ ખબર ઉપર અમે નજર રાખી રહ્યા છે. જેમ જ નવી અપડેટ આવશે તે તમારી સાથે શેર કરીશું. આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને બીજા જોડે ખાસ કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.